આણંદના બોરસદમાં પણ ભારે પવન સાથે તોફાની વરસાદ વરસ્યો. બે કલાકમાં ત્રણ ઇંચથી પણ વધુ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું. બપોર બાદ બોરસદ પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. પાંચવડ વિસ્તાર, રબારી ચકલા, ભોબા ફળિયામાં પાણી ભરાઈ ચૂક્યા છે. તો આ તરફ આણંદ ચોકડી, વાસદ ચોકડી સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયા. તોફાની પવન સાથે વરસ્યો હતો વરસાદ, જેને લઈ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી. તો પાંચવડ વિસ્તાર સહિતના આણંદ ચોકડી, વાસદ ચોકડી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રસ્તા પર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી. બપોર બાદ બોરસદ પંથકમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. પાંચવડ વિસ્તાર, રબારી ચકલા, ભોબા ફળિયામાં પાણી ભરાઈ ચૂક્યા છે. તો આ તરફ આણંદ ચોકડી, વાસદ ચોકડી સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયા. તોફાની પવન સાથે વરસ્યો હતો વરસાદ, જેને લઈ વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી. તો પાંચવડ વિસ્તાર સહિતના આણંદ ચોકડી, વાસદ ચોકડી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રસ્તા પર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી.